હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. તો અમારી સુરતની અંદર 8થી 10 દિવસ થઈ ગયા તોય વરસાદ શરૂ ને શરૂ જ છે. હાલે વરસાદ ચાલુ જ છે. તો આજે હું બનાવવાની છું આ બટેકા પૂરી અને કાંદાની પૂરી. આ એક કાંદો મેં કાપી લીધો છે, તો એની પણ બટેકાની જેમ જ પૂરી બનાવવાની છું. તો કેસુ સ્કૂલેથી આવી ગઈ છે, અત્યારે વાગ્યા છે બપોરના 12:30. જુઓ, અને આવી અને મને બોલી, મમ્મી કેવું સરસ મોસમ છે, મને કાંઈ સારું સારું ખાવાનું બનાવી દે, હું શાક રોટલી નથી ખાવાની. અને આમેય છોકરાને શાક રોટલી ઓછા ભાવે છે, કાંઈ સારું સારું ખાવાનું મન થાય છે. અને એમાંય આવું વરસાદનું સિઝન હોય ત્યારે છોકરાને તો શું, પણ આપણને આવું બધું સારું સારું ભાવે છે. તો જુઓ, મારો અવાજ પણ ભારે થઈ ગયો છે. કેશુને મૂકવા લેવા જાઉં છું તો થોડી ઘણી પલ્લી જાઉં છું, તો મારી તબિયત બગડી ગઈ છે. તો અત્યારે હું બપોરના બનાવવાની છું બટેકા પૂરી. તો હું કેશુને કાંઈ હા પાડું એના માટે ખાવાનું બનાવવાની, તો એ રાજી થઈ જાય છે અને મને કહે છે, લાય મમ્મી હું તને બનાવડાવડાવું. તો જુઓ, એ પણ બનાવવા લાગી જાય છે. તો આવી રીતે ચોમાસાનું વાતાવરણ હોય છે તો હું કેશુને બહારનું ખવડાવતી જ નથી, બધી જ વસ્તુ ઘેરે બનાવી આપું. કેસુ, શું કરે છો?
બટેકાની કાતરી બનાવું.
બટેકાની કાતરી? પછી શું ખાવાનું છે તારે?
બટેકા.
બટેકા પૂરી? રોટલી નહીં ભાવે?
ના.
તો હાથ આવી જાય.
નો આવે.
લાય.
એક એક.
રેવા દે.
એક આ એક છે. જો મેં બનાવી.
આ કેવી?
હારી.
આવું હાલે?
ઈ નહીં, આ.
રેવા દે, રેવા દે.
જો આ કેટલી મસ્ત બની.
હા, એ સારી બની હો.
પછી આ મસ્ત બની.
સરસ. સરસ સરસ.
આ તે આ.
એ કેવા શેપમાં છે પૂરી?
ઓવલ.
ગોળ?
ઓવલ.
એ કેવો શેપ કહેવાય? ગોળ છે કે કેવો છે? લંબગોળ. લંબગોળ હોય એને શું કહેવાય?
ઓવલ.
ઓ ઓવલ.
ઓવલ.
લંબગોળ શેપને.
હા.
સરસ, લ્યો હાલો, મૂકી દે. ચાલ હવે બધું હાલો, હું કરું છું, મૂકી દે.
ઊભી રે. એક આ એક અડધી પૂરી થવા દે પૂરી.
ચાલો, બની ગઈ બટેકા પૂરી. ચાલો બેસી જાઓ ખાવા. શું જોશે હવે અરે?
સોસ.
સોસ અને બીજું?
છાશ.
છાશ અને સોસ.
હા.
સરસ, હાલો.